લખીસરાયમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો લાલુ રાબડી સરકાર પર આકરા પ્રહારો. કેન્દ્રીય ગૃહમંત્રીએ આતંકવાદ મુદ્દે UPA સરકાર પર વોટ બેંકની રાજનીતિ કરવાનો આરોપ લગાવ્યો. બિહાર વિધાનસભા ચૂંટણીના પ્રચાર અભિયાન અંતર્ગત કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે લખીસરાય ખાતે એક વિશાળ જનસભાને સંબોધન કર્યું હતું. તેમણે રાષ્ટ્રીય જનતાંત્રિક ગઠબંધન માટે મત માંગતા વિપક્ષી દળો પર આકરા પ્રહારો કર્યા હતા. પોતાના સંબોધનમાં તેમણે બિહારના ભૂતકાળ અને વર્તમાન શાસનની તુલના કરી અને વિકાસના મુદ્દે મતદારોને એનડીએને સમર્થન આપવા આહવાન કર્યું હતું. પોતાના ભાષણ દરમિયાન અમિત શાહે લાલુ પ્રસાદ યાદવ અને રાબડી દેવીના શાસનકાળને જંગલ રાજ ગણાવ્યો હતો. તેમણે આરોપ લગાવ્યો કે તે સમયગાળામાં અપહરણ, ખંડણી અને હત્યા જેવા ગંભીર ગુનાઓને કારણે રાજ્યનો વિકાસ રૂંધાયો હતો ને ઉદ્યોગો બંધ થઈ ગયા હતા. તેમણે કહ્યું, બે હજાર પાંચ પછી નીતિશ કુમારના નેતૃત્વમાં એનડીએ સરકારે બિહારને જંગલરાજમાંથી મુક્ત કરી વિકાસના પંથે આગળ વધાર્યું છે. આ સાથે જ તેમણે કેન્દ્રની તત્કાલીન UPA સરકાર પર વોટ બેંકની રાજનીતિ માટે આતંકવાદ સામે નરમ વલણ અપનાવવાનો પણ આરોપ મૂક્યો. અમિત શાહે મતદારોને અપીલ કરી કે આગામી ચૂંટણીમાં દરેક મત માત્ર ધારાસભ્ય કે મંત્રી બનાવવા માટે નહીં, પરંતુ બિહારના વિકાસને ગતિ આપવા અને જંગલરાજને પાછું આવતું રોકવા માટે છે. તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી નીતિશ કુમારના નેતૃત્વમાં વિશ્વાસ વ્યક્ત કરતા જણાવ્યું. તેમણે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી પર છઠ પૂજાને નાટક ગણાવી છઠ્ઠી મૈયા અને વડાપ્રધાન મોદીનું અપમાન કરવાનો પણ આરોપ લગાવ્યો હતો.
लालू रबड़ी ने जंगल राज से बर्बाद कर दिया, जंगल राज से बर्बाद। भाइयों बहनों, छह नवंबर को मतदान है। आप सभी को कमल और तीर के निशान पर बटन दबाना है। आपका एक एक वोट नीतीश जी और मोदी जी के नेतृत्व में विकसित बिहार बनाने के लिए वोट है, विकसित बिहार। ये लालू और सोनिया जी की सरकार थी केंद्र में, उसने इस देश में आतंकवाद के लिए, अपनी वोट बैंक के लिए लचीला स्टैंड रखा था। दो हज़ार चौदह में आप सभी ने नरेंद्र मोदी जी को प्रधानमंत्री बनाया और उसके बाद जितने भी जितने भी आतंकी हमले हुए, पहले सर्जिकल स्ट्राइक की, फिर एयर स्ट्राइक की और पहलगांव में जब हमला हुआ, ऑपरेशन सिंदूर कर कर पाकिस्तान के घर में घुसकर आतंकियों का सफाया।